આજ રોજ નારી સ્વાભિમાન સંઘ દ્વારા અમદાવાદના સરદારનગર પોલીસ સ્ટેશન તથા નરોડા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારીઓને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. સરદારનગર અને નરોડા પોલીસ સ્ટેશનના PI MV Patel અને MD Champawat સહિત સંપૂર્ણ સ્ટાફે પોતાના હાથમાં રાખડી બંધાવીને નારી સ્વાભિમાન સંઘ પ્રત્યે આદર અને સદભાવની ભાવના દેખાડી હતી. સરદારનગર પીઆઈ અને નરોડા પીઆઈ દ્વારા તેમના વિસ્તારમાં મહિલાઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને જો ક્યારેય પણ કોઈ પણ સમસ્યા ઊભી થાય તો તેનું નિરાકરણ બને એટલું વહેલા કરી આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. જ્યારે નારી સ્વાભિમાનના પ્રમુખ સાથે વાત કરતા જાણવા મળ્યું કે પોલીસ કર્મચારીઓ આપણી રક્ષા કરે છે, તે આપણી માટે 24 કલાક જાગતા હોય છે અને પોતાની બહેનોને સમય આપી શકતા નથી, ત્યારે પોલીસ કર્મચારીઓ માટે મહિલાઓનું પણ કર્તવ્ય બને છે કે તેમના હાથમાં રાખડી બાંધીને રક્ષાબંધનનું પર્વ તેમની સાથે માણવું જોઈએ. નારી સ્વાભિમાન સંઘ દ્વારા હાલમાં સરદારનગર વિસ્તારમાં રહેતી મહિલાઓની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવી રહ્યું છે, જ્યારે હવે સમય જતાં તેઓ સમગ્ર અમદાવાદમાં રહેતી મહિલાઓને કોઈ પણ જાતની સમસ્યા હોય તો તેના નિરાકરણ માટે આગળ આવીને મહિલાઓની મદદ કરવા માટે તત્પરતા દેખાડશે.
આજ રોજ અમે લોકોએ સરદારનગર પોલીસ સ્ટેશન ખાતે રક્ષાબંધનના કાર્યક્રમની ઉજવણી કરી. શ્રી ચંપાવત સર દ્વારા અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો અને હૃદય સ્પર્શી એવી અમારી સાથે વાતચીત થઈ અને સરે અમને મહિલાની સુરક્ષા અને સલામતીની ખાતરી પણ આપી છે અને અમારા આગળના કાર્યક્રમો સાથે સાથે સહયોગ આપશે તેની પણ ખાતરી આપી. એ ઘટના વિશે હું એટલું જ કહેવા માંગીશ કે અત્યારની જે છોકરીઓ છે એ પોતે અત્યારે પોતે જ સલામતી રાખવી જોઈએ. છોકરીઓ પર ખૂબ અત્યાચાર થઈ રહ્યો છે, તો છોકરીઓ ખુદે પોતાનો જે દુઃખ છે, પોતાના અત્યાચારો છે, એની ઉપર અવાજ ઉઠાવવો જોઈએ. અમારા નારી સ્વાભિમાન સંઘનો મુખ્ય ઉદ્દેશ એટલો જ છે કે જે છોકરીઓ સાથે અત્યાચાર થાય છે, મહિલા સાથે અત્યાચાર થાય છે, તો અમુક મહિલાઓ એ ચૂપ થઈ જાય છે, કશું બોલી નથી શકતી, અત્યાચારની સામે કોઈ વિરોધ નથી કરી શકતી. તો અમે એટલું જ કહેવા માંગીએ છીએ, અમારો એટલો જ ઉદ્દેશ છે કે મહિલાઓ જાગે અને એમના અત્યાચારો સામે વિરોધ કરે અને લડત આપે.